નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહીએ છીએ ગુજરાતી ભાષાની જોડણી સંદર્ભે આજે આપણે જોડણીને લગતો એક બીજો મુદ્દો જોઈશું. પણ એ મુદ્દો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો, કારણ કે અહીંયા તમને આસાન રીતે અને કાયમ યાદ રહી જાય એ રીતે જોડણી શીખવવામાં આવે છે અને બધી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તે ખૂબ ઉપયોગી છે. જોઈએ વિગતો. મેં અહીંયા ટાઇટલ પેજ ઉપર જે શબ્દો લખ્યા છે, આજે મેં ત્રણ શબ્દો મૂક્યા છે: મેજિસ્ટ્રેટ, મેજિસ્ટ્રેટ, મેજિસ્ટ્રેટ. આ ત્રણમાંથી કઈ જોડણી સાચી તે જોઈએ. મોટાભાગના લોકો આ જોડણી તો ખોટી લખે છે. એના પછી બીજી જે જોડણી છે એ બંને જોડણી ખોટી છે. આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વીડિયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, ગુજરાતી ભાષામાં અંગ્રેજી ભાષાના શબ્દો છૂટથી વપરાય છે અને એ અંગ્રેજી ભાષાના જે શબ્દો છે એની જોડણી અંગે પણ કેટલીક જોગવાઈઓ છે, કેટલાક નિયમો છે, તેના વિશે આજે આપણે જોઈશું. તો અંગ્રેજી શબ્દોમાં જે જોડાક્ષર છે એની પહેલાં મોટે ભાગે હ્રસ્વ ઈ હોય છે. એક આ વસ્તુ છે, તમે સમજી લો એટલે ઘણા બધા શબ્દોની જોડણી તમારી સાચી થઈ જશે. ઘણી બધી જગ્યાએ તમે ખોટી જોડણી લખતા હશો તો એ સુધરી જશે. શબ્દ છે જિમ્નેસ્ટિક, જોડાક્ષર છે એટલે હ્રસ્વ. સુપ્રિન્ટેન્ડન્ટ, આ ન જોડાક્ષર છે એટલે રી હ્રસ્વ. મેજિસ્ટ્રેટ, આ સ જોડાક્ષર છે એટલે જી હ્રસ્વ ઈ આવશે. એક બીજી વસ્તુ કહી દઉં, કારણ કે અહીંયા એનો ઉચ્ચાર જે પહોળો થાય છે એટલે આપણે અહીંયા મેં લખીશું મેજિસ્ટ્રેટ. ડિસ્ટ્રિક્ટ જોડાક્ષર છે ડી હ્રસ્વ. લિપસ્ટિક પણ અહીંયા એ જ મુદ્દો જો કે લાગુ પડશે, જો કે જોડાક્ષરનો મુદ્દો નથી. હા, સિન્ડિકેટ અહીંયા જોડાક્ષર છે. બિસ્કિટ અહીંયા જોડાક્ષર છે. પ્રિસ્ક્રિપ્શન અહીંયા જોડાક્ષર છે. જીનેટિક્સ, બેરિસ્ટર અહીંયા જોડાક્ષર છે.
બેડમિન્ટન જોડાક્ષર છે. આસિસ્ટન્ટ, અહીંયા પણ જોડાક્ષર છે, યાદ રાખો, સાચી જોડણી આ છે. ડિસ્કાઉન્ટ, અહીંયા જોડાક્ષર છે. ક્વિન્ટલ, આ પણ જોડાક્ષર છે એટલે વી રસ્વે. બેલિસ્ટિક, અહીંયા જોડાક્ષર છે. પ્રિન્સિપાલ, મિત્રો આ યાદ રાખો, કોલેજના જે પ્રિન્સિપાલ છે એ માટેની આ સાચી જોડણી છે. પ્રિન્ટિંગ, અહીંયા પણ જોડાક્ષર છે. સિગ્નલ જોડાક્ષરની પહેલાં, એથ્લેટિક્સ જોડાક્ષરની પહેલાં, પોલિટિક્સ જોડાક્ષરની પહેલાં અને ટેલિસ્કોપ તો અહીંયા પણ જોડાક્ષર છે માટે. ટ્રિબ્યુનલ, આ જોડાક્ષર છે, યાદ રાખો, પરીક્ષામાં ઘણી વાર પૂછાય તેવું છે. ઇલેક્ટ્રિક, અહીંયા પણ જોડાક્ષર છે. ક્લિનિક, ઇન્સ્ટિટ્યૂટ જોડાક્ષર છે. હિસ્ટેરિયા, અહીંયા જોડાક્ષર છે. જિમ્નેશિયમ ઉપર આવી ગયો. હા, ટેકનિશિયન તો અહીંયા પણ એ જ પ્રકારે છે. રજિસ્ટ્રેશન, મિત્રો આ શબ્દ છે, યાદ રાખો, વારંવાર એની જોડણી બધા ખોટી કરે છે. હવે તમને સમજાઈ ગયું હશે કે કેમ એમાં રસ્વઈ આવે છે. એના જ જેવો બીજો શબ્દ છે રજિસ્ટર, મિનિસ્ટર, સિસ્ટર. બીજા જે શબ્દો છે, પ્લાસ્ટિક આવી ગયો, આર્ટિસ્ટ રસ્વ ઈ છે, ટુરિસ્ટ જોડાક્ષરની પહેલા, સિસ્ટમ. તો આ જે શબ્દો છે એ બધા જ શબ્દોમાં જોડાક્ષરની પહેલા ઈ રસ્વ ઈ છે. મિત્રો, ગુજરાતી અને અંગ્રેજીની બેચ અકાદમી પર વર્ષ દરમિયાન ચાલુ હોય છે, જેમાં gujarati vyakaran, અંગ્રેજી વ્યાકરણ તેમજ ડિસ્ક્રિપ્ટિવ પેપર માટે વર્ણનાત્મક માટેની ગુજરાતી વર્ણનાત્મક અને ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવની બેચ આખા વર્ષ દરમિયાન ચાલુ હોય છે. અકાદમીમાં જોડાવા માટે તમે અકાદમીનો સંપર્ક કરી શકો છો. મિત્રો, ગુજરાતી અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય અને gujarati vyakaran જે એમસીક્યુ સ્વરૂપે છે, પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકાથી વેચાણ કરવામાં આવે છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ચાર પાંચ જેટલા ફ્રી વીડિયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત, ક્વિઝ વગેરે એમાં મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા છે એની વિગત અમે અહીંયા મૂકી છે.
આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકી છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને એક્સ ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.